નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, ગુજરાતમાં વિસાવદરની બેઠક પર આગામી દિવસોમાં વિધાનસભાની પેટા ચૂંટણી આવી રહી છે. આ ચૂંટણીમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે હવે ગઠબંધનની કોઈ શક્યતા રહેતી નથી. કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલે એક નિવેદન આપીને જણાવ્યું છે કે વિસાવદરની બેઠક પર તેઓ ચૂંટણી લડશે અને કોઈની સાથે ગઠબંધન કરશે નહીં. મિત્રો, એક વાત અહીંયા ઉલ્લેખ કરવો પડશે કે ગુજરાતમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાયું ત્યારબાદથી કોંગ્રેસ ખૂબ આક્રમક મૂડમાં આવી ગઈ છે અને 2027ની વિધાનસભાની ચૂંટણીઓ આવે તે પહેલાં સેમિફાઇનલ હોય તે રીતે તેઓ પેટા ચૂંટણીની તૈયારી કરી રહ્યા છે. સંગઠન સ્તરે કોંગ્રેસમાં ખૂબ બદલાવો થવાના છે તેવું આપણે જોઈ રહ્યા છીએ. વારંવાર પક્ષના મોટા નેતાઓ એવું નિવેદન આપી રહ્યા છે કે પક્ષમાં શોભાના ગાંઠિયા હોય તેવા નેતાઓને ફરજિયાત નિવૃત્ત કરી દેવામાં આવશે. સ્થાનિક સ્તરે જિલ્લા પ્રમુખોને વધારે સત્તાઓ આપવામાં આવશે. ટિકિટ ફાળવણીમાં પણ તેઓ નવા માપદંડો અપનાવવાના છે. એટલે કોંગ્રેસના સંગઠનમાં વ્યાપક ફેરફારો તોળાઈ રહ્યા છે. ત્યારે વિસાવદર વિધાનસભાની બેઠક પર કોંગ્રેસ પોતાનો કોઈ મજબૂત ઉમેદવાર ઊભો રાખશે તેવું દેખાઈ રહ્યું છે. બીજી તરફ શક્તિસિંહ ગોહિલના નિવેદન સામે આપના આમ આદમી પાર્ટીના ઈસુદાન ગઢવીએ પણ પોતાની મક્કમતા જાહેર કરી છે અને કોંગ્રેસને ચૂંટણી જીતવા માટે અક્ષમ જાહેર કરી છે કે ભાજપનો સામનો કરવા માટે કોંગ્રેસ પૂરી રીતે સક્ષમ નથી અને વાવની ચૂંટણી, પેટા ચૂંટણી પણ કોંગ્રેસ હારી ગયેલી તેવું તેમણે કહ્યું છે. આમ આદમી પાર્ટી પણ આ ચૂંટણીને ખૂબ ગંભીરતાથી લઈ અને મક્કમતાથી આગળ વધી રહી છે. તેમણે ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર પણ જાહેર કરી દીધા છે. ગોપાલ ઇટાલિયાની છબી એક આક્રમક નેતા તરીકેની છે અને તેમણે વિસાવદર વિસ્તારમાં પ્રચાર પણ ચાલુ કરી દીધો છે. એટલે આમ આદમી પાર્ટી પણ આ વિસાવદરની પેટા ચૂંટણી માટે ખૂબ ગંભીર હોય તેવું લાગી રહ્યું છે. ત્રીજી પાર્ટી વર્તમાન ગુજરાતમાં સત્તાધારી પાર્ટી ભાજપ છે. ભાજપે તેમના પત્તા ખોલ્યા નથી, તેઓ સાયલેન્ટ ચાલી રહ્યા છે.
અને એવું લાગી રહ્યું છે કે ઉમેદવારની જાહેરાત સુધી તેઓ સાયલેન્ટ રહેશે. તેમની તૈયારીઓ અંદરખાને થઈ રહી છે. ઉમેદવાર કોણ હશે તે બાબતે અત્યાર સુધી તેમના તરફથી કોઈ જાહેરાત થઈ નથી. એટલે આ એક લિટમસ ટેસ્ટ જેવી એક ચૂંટણી છે, જેમાં ત્રિપાખીયો જંગ જામશે. ભાજપને તેના આગામી તેની સરકારની કામગીરી, લોકોમાં તેની કેટલી લોકપ્રિયતા છે તે જોવાનું આ ચૂંટણી મોકો આપશે. અને જો તેને તેમાં ખામી જણાશે તો ગુજરાતમાં પ્રદેશ લેવલે ભાજપમાં પણ ફેરફાર થઈ શકે છે. કારણ કે જો આ ચૂંટણી તેઓ હારી જાય છે, કારણ કે અત્યારે 150 કરતાં પણ વધારે સીટો પર જીતી અને સંપૂર્ણ બહુમતી સાથે ભાજપ સત્તા પર છે અને કેટલાક મુદ્દે લોકોમાં હવે ભાજપ તરફ નારાજગી જોવા મળી રહી છે, કાયદો વ્યવસ્થાની સ્થિતિ તેમાં ખાસ છે, ત્યારે વિસાવદરની ચૂંટણી જો કોઈ ભાજપની વિરુદ્ધનું પરિણામ આપે છે તો ભાજપમાં પણ સંગઠન સ્તરે ખૂબ મોટા અને સરકાર સ્તરે પણ ખૂબ મોટા ફેરફારો આપણને જોવા મળી શકે છે. કોંગ્રેસ પણ આક્રમક છે અને આમ આદમી પાર્ટી પણ તેમની પ્રકૃતિગત જુઝારુપણાને કારણે લડી રહી છે. ત્યારે આગામી દિવસોની અંદર વિસાવદરની ચૂંટણી એક માઇલસ્ટોન સાબિત થશે કે આગામી 2027ના વિધાનસભાની ચૂંટણીઓ કેવી રીતે લડાશે. જો વિસાવદરની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી અથવા તો કોંગ્રેસ જીતે છે તો તેમનો આત્મવિશ્વાસ ઘણોય વધી જશે અને 2027ની ચૂંટણી ખૂબ રસપ્રદ થઈ જશે તેવું આપણને લાગી રહ્યું છે. જય હિન્દ, જય ભારત.